અને હવે સમાચાર વિગતવાર જોઈએ. Panchmahalથી સમાચાર, જ્યાં ઘોઘંબામાં રણજીત નગરમાં આવેલ એક કંપનીમાં ગેસ લીકેજનો બનાવ બન્યો છે. ગુજરાત ફ્લોરો કેમિકલ કંપની કે જ્યાં ફરી એકવાર ગેસ ગળતર થયું તેની પ્રાથમિક જાણકારી અત્યારે પ્રાપ્ત થઈ છે. કંપનીના પ્લાન્ટમાંથી ઊંચે સુધી ધુમાડા નીકળતા પણ જોવા મળ્યા. બનાવ બનતા જ અત્યારે સ્થાનિક તંત્ર દોડતું થયું છે. જો કે હાલ ગેસ લીકેજ બંધ પણ કરાયો છે અને પરિસ્થિતિ કાબૂમાં છે. પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ આવી ગઈ છે. કોઈને ઈજા કે ગેસ ગળતરની અસર ન થવાની પણ પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ છે. આ બનાવ બનતા પોલીસની ટીમ, પ્રાંત અધિકારીની ટીમ અને હાલોલ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. અગાઉ દસ સપ્ટેમ્બરના રોજ પણ ગેસ લીકેજનો બનાવ બન્યો હતો, જેમાં બે વ્યક્તિઓના મોત થઈ ગયા હતા. જો કે ફરીથી અહીંયા ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીમાં ગેસ લીકેજ થતા કેટલાક સવાલ પણ થઈ રહ્યા છે અને સવાલ એ થઈ રહ્યો છે કે શું અહીંયા સુરક્ષાના માપદંડને અનુસરવામાં આવે છે કે કેમ? વારંવાર ગુજરાત ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીમાં કેમ ગેસ લીકેજના બનાવ બને છે? વીસ દિવસમાં જ આ કંપનીમાં બે વાર કેમ ગેસ લીકેજનો બનાવ સામે આવ્યો? અગાઉ પણ અનેકવાર આ જ કંપનીમાં ગેસ લીકેજ થઈ ચૂક્યો છે, છતાં કેમ કોઈ પગલાં લેવામાં નથી આવતા? દસ સપ્ટેમ્બરે થયેલા ગેસ લીકેજમાં બે લોકોના મોત થયા હતા. શું હજુ પણ કેટલાકનો ભોગ લેવાય તેની રાહ જોવાઈ રહી છે? એક સવાલ. શું કોઈ મોટી ગેસ દુર્ઘટના થાય તેની રાહ જોવાઈ રહી છે? સવાલ અહીંયા ચોક્કસથી ઉભા થાય.
और बारह लोग के बारह लोग पूरे कम्प्लीटली कंट्रोल सिस्टम में हमने जाके पहले हमारा जो प्रोसीजर है वो कंट्रोल किया। Everybody was safe, they are with all P P Es, they have control the whatever the emergency there, and everybody is safe in the plant and the plant has been safely shut.
આજ સવારે કરીબન સવા નવની આજુબાજુ ગેસ લીકેજની ઘટના બનવા પામેલી, જેની જાણકારી થતાં જ લોકલ પોલીસ અને અમો પાવાગઢ ખાતે બંદોબસ્તમાં હતા. અમારી ટીમ પહોંચી ગઈ હતી. તંત્ર, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ બધા અહીં પહોંચી ગયા હતા. જી જી જીપીસીબીના અધિકારી પણ આવી ગયા હતા અને અંદરના પ્લાન્ટના જે પ્લાન્ટ હેડ હતા એ લોકોએ એને કંટ્રોલ કરી અને નાનું લીકેજ ડિટેક્ટ કર્યું હતું.
તો ઘણા બધા સવાલ અહીંયા ઉભા ઉભા થઈ રહ્યા છે કે ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીમાં કેમ વારંવાર ગેસ લીકેજના બનાવ બનતા રહે છે? અગાઉ પણ આવો અહીંયા બનાવ બન્યો હતો, જેમાં બે વાર ગેસ લીકેજનો બનાવ થઈ ચૂક્યો છે અને બે લોકોના મોત પણ થયા છે. અગાઉના વર્ષોમાં પણ આવો બનાવ બની ચૂક્યા છે, તો પછી તેને કાબૂમાં કેમ લાવવામાં નથી આવતું? વારંવાર ગેસ લીકેજ થવા છતાં કેમ કોઈ પગલાં લેવાતા નથી? એક અહીંયા મોટો સવાલ છે. દસ સપ્ટેમ્બરે જે ગેસ લીકેજનો બનાવ બન્યો હતો એમાં બે લોકોના મોત થઈ ગયા હતા. શું હજુ પણ વધુ કેટલાક મોતની રાહ જોવાઈ રહી છે? વધુ કેટલાક લોકોનો ભોગ લેવાય તેની રાહ જોવામાં આવી રહી છે? તે સવાલ ચોક્કસથી થાય. શું કોઈ મોટી ગેસ દુર્ઘટના થાય તેની રાહ જોવામાં આવી રહી છે? એક સવાલ અહીંયા થઈ રહ્યો છે. શું માનવ જીવનનું મૂલ્ય કંપની માટે કંઈ જ નથી? એ સવાલ અહીંયા ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે વારંવાર ગેસ લીકેજના બનાવ બની રહ્યા છે.
તો બે અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જ્યારે આ બનાવ બન્યો, આસપાસના લોકો અહીંયા આવી પહોંચ્યા હતા. તુરંત જ લોકોને બહાર પણ કાઢવામાં આવ્યા. હાલોલની ફાયર વિભાગની ટીમ પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી. જો કે અત્યારે વિગત એ છે કે પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ આવી ચૂકી છે. કોઈને ઈજા કે ગેસ ગળતરની કોઈ અસર નથી થઈ તેવી વિગત પણ મળી છે.